શ્રી રામ.
માતાજી સુખી રાખે. ક્યારે આવ્યો તું?
આજે બપોરે.
હે, ક્યાં ઉતર્યા છો તમે લોકો?
અહીંયા.
હે, સરસ સરસ સરસ. શું ચાલે છે? હું અત્યારે હું પ્રગતિ કરી કઈ નવા જૂની?
મારે ટેન્થ છે ને આજ વખતે બોર્ડ છે.
ક્યાં આગળ?
મારે ઘરે.
પરીક્ષા.
હે,
જામનગર ટેન્થ ની.
દસમાની.
એક્ઝામ છે એટલે હમણાં બધું ક્લોઝ છે.
હા હા
વાવ, ચલો પેલા ફોકસ સ્ટડી ઉપર આ, હે ને, પછી આગળ બીજું બધું દેખા જાયગા.
હા. આશીર્વાદ આપો, સારા માર્ક્સ આવે.
યસ યસ, તારી જોડે સદાય અમે છીએ, આશીર્વાદ જ છે. મોના, ભવ્ય is coming.
માતાજીને કઈ બોલાવે.
હે ને,
વ્રત મુન કે માતાજી આશીર્વાદ પાસ જ.
ભવ્ય ફેલ ક્યાંય નહીં થાય.
ના, સારા માર્ક્સ આપે ને ફેલ તો ન થાય.
હા, બસ તો પછી બહુ આગળ વધીશ તું અને અમને પ્રાઉડ છે તારી ઉપર.
મહેનત કરે.
I proud of you always.
Thank you, thank you.
ઓમ ઓળખે છે ભવ્યને?